ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણીનો ધમધમાટ શરૂ ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસની પેનલો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા ભાજપમાંથી પૂર્વ ચેરમેન વિપુલ પટેલ રાજેશ પાઠક પ્રિય પરમાર અને સાબીસી પરમારે ઉમેદવારી ફોર્મ ભર્યા વ્યક્તિગત બેઠક માટે ભાજપ તરફથી વિજયભાઈ ફુલાભાઈ પરમારે ફોર્મ ભર્યું જ્યારે કોંગ્રેસ પેનલમાં સંજય પટેલ રાજેન્દ્રસિંહ પરમાર જુવાનસિંહ ચૌહાણ અને વ્યક્તિગત બેઠક પર રણજીત પટેલે ફોર્મ ભર્યું આગામી તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આગામી દિવસો

આ અમૂલની ચૂંટણી એ સ્થાનિક સ્તરે ન જોતા વિશ્વના મજબૂત દેશો એ ભારતનું પશુપાલન અને કૃષિ ખતમ કરવામાં લાગ્યા છે તેની સામે આપણા દેશના વડાપ્રધાન મોદી એ એ વગર ટેરિફનો સામનો કરી પશુપાલકોનું અને ખેડૂતોનું રક્ષણ કરી રહ્યા છે કેન્દ્ર સરકારથી લઈને અમૂલ ડેરીના ડિરેક્ટર સુધી નીચે દૂધ મંડળી સુધી એક સરખો વહીવટ રે સંયમિત વહીવટ રે વિકસિત વહીવટરે અને શિસ્ત વાળો વહીવટ રહેશે જપલાવી રહ્યા છીએ અને ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ સ્પષ્ટ બહુમતીથી બેસશે જેમ ગત અઢી વર્ષ અને રામસી કાકાના આગળના શાસનમાં અમૂલના માધ્યમથી પશુપાલકોનું હિત જાળવવાનું કામ થયું છે તેને વધુ સુનિશ્ચિત કરી રામસિંહ કાકાની આગેવાનીમાં આ બોર્ડ ખૂબ જ સારી રીતે પશુપાલકોને અનેક પ્રકારની સહાયો સાથે અમૂલનો વિકાસ પણ કરશે બેઠક બિનહરીફ થાય અમે કોઈ બેઠક બિનહરીફ કરવા માટે પ્રયત્ન કરતા નથી પરંતુ જો પશુપાલકોના મનમાં અમારા ઉમેદવારની સ્વસ્વીકૃતિ આવે તો એ બિનહરીફ થઈ શકે કોંગ્રેસ કે છે આ મજબૂત છે અમારો વિજય નિશ્ચિત છે કોઈ હરીફ નથી કોંગ્રેસ એ કેન્દ્રથી લઈને રાજ્યમાં કોઈ જગ્યાએ અત્યારે સત્તા પર નથી એ છેલ્લી ગયેલી પેટા ચૂંટણીમાં પણ એ લોકોનો સફાયો થઈ ગયો છે ભારતીય જનતા પાર્ટીના લોકોનો સંપર્ક કરીને એ લોકો ઉમેદવાર શોધવાનો પ્રયત્ન કરે છે અને એને કઈ રીતે મજબૂત ગણવી એ મને ખબર પડતી